Banaskantha લોકસભા બેઠક પર રાજકારણ ગરમાયું છે અને ચૂંટણીમાં જાતિવાદી રાજકારણ હાવી થઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. બનાસકાંઠા બેઠક પર રાજકીય મુદ્દાઓ કરતા જાતિવાદી મુદ્દાને વધુ મહત્વ આપવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા બેઠક પર ચૌધરી સમાજનો દબદબો રહ્યો છે, જેને લઈને ભાજપ અને કોંગ્રેસે બહુમતી સમાજના ઉમેદવારોને જ ટિકિટ આપી. એટલે બનાસકાંઠામાં ચૌધરી સમાજના બે ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો અને ઠાકોર સમાજ તેમજ અન્ય સમાજના અગ્રણીઓ હાંસિયામાં ધકેલાયા હોય તેવું તેમને લાગી રહ્યું છે. ત્યારે જાતિવાદી સમીકરણને કારણે હવે અન્ય સમાજ બંને પક્ષોથી નારાજ છે. એક સમયે બનાસકાંઠા બેઠક પર ગઢવી સમાજનો દબદબો હતો, તો બનાસકાંઠા બેઠક પર ઠાકોર સમાજના મતદારો બીજા નંબરે છે, એટલે પરિણામ પર ઠાકોર સમાજ પણ નિર્ણાયક ભૂમિકા ભજવશે. ત્યારે હવે ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઠાકોર સમાજને મનાવવાનો પ્રયાસ કરી દેવાયો છે શરૂ. હાલ બનાસકાંઠા બેઠક પર બે ધારાસભ્યો ક્ષત્રિય ઠાકોર સમાજના અને ત્રણ ધારાસભ્યો ચૌધરી સમાજના છે. તો બીજી બાજુ અલ્પેશ ઠાકોરના સમર્થકે ઉમેદવારી નોંધાવતા ભાજપ અને કોંગ્રેસની ચિંતામાં પણ વધારો થયો છે. બનાસકાંઠા બેઠકની વાત કરીએ તો અહીં પરથી ભટોળને કોંગ્રેસે ટિકિટ આપી છે, જ્યારે પરબત પટેલને ભાજપે ટિકિટ આપી છે. બનાસકાંઠા પરથી ચૌધરી સમાજનો સતત દબદબો રહ્યો છે. હાલ તો ઠાકોર સમાજ અને અન્ય સમાજ હાંસિયામાં ધકેલાયા હોય તેવી લાગણી અનુભવી રહ્યા છે. વધુ વિગતે વાત કરવા માટે સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, એક તો પહેલાથી જ જાતિવાદી રાજકારણ અહીં દેખાયું અને જે સૌથી મોટો સમાજ છે તેના આગેવાનોની ટિકિટ આપવામાં આવી, તેની લોકપ્રિયતા ધરાવતા હોય તેવા લોકોને, અને હવે ઠાકોર સમાજના ઉમેદવાર પણ મેદાને. કયા પ્રકારના સમીકરણો અહીં રચાય તેવી શક્યતા?
ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા બેઠકમાં જે બંને જે એટલે કે કોંગ્રેસમાંથી જે ઉમેદવાર છે તે પણ ચૌધરી સમુદાયના છે, જ્યારે જે ભાજપના જે ઉમેદવાર છે તેઓ પણ જે ઉમેદવાર છે છે તે પણ ચૌધરી સમુદાયના છે. એટલે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે જે ચૌધરી સમુદાયને બંને જે પક્ષો તરફથી જે ટિકિટ આપવાના કારણે રાજકારણ છે તે ગરમાયું છે. હાલ તો જે સમીકરણો જે બની રહ્યા છે, એટલે કે ચૌધરી સમુદાયને જે સમુદાયને જે ટિકિટ આપવામાં આવી છે તેને લઈ અને કહી શકાય કે જે લોકો છે તે નારાજ થઈ ગયા છે. અન્ય સમુદાયના લોકો છે તે નારાજ નારાજ થયા છે. અગાઉની વાત કરવામાં આવે તો કે જે ગઢવી સમુદાય છે, ગઢવી સમુદાયના જે લોકો છે તેમનું જે પ્રભુત્વ હતું અને હવે હાલની વાત કરવામાં આવે એટલે મતદારોની જે સંખ્યાની જે વાત કરવામાં આવે તો મતદારોની સંખ્યાની અંદર જે સૌથી પહેલા છે તે મોખરે છે તે ચૌધરી સમુદાય છે અને ત્યારબાદ ઠાકોર સમાજનો જે એટલે કે ક્ષત્રિય સમુદાયનો છે તે તે સમુદાય આવે છે, જ્યારે અન્ય અન્ય લોકો પણ જે આ મતોમાં પ્રભુત્વ ધરાવે છે. પરંતુ હાલ તો કહી શકાય કે જે ચૌધરી સમુદાયને જે ટિકિટ આપવાના કારણે હાલ તો આ આજે કહી શકાય કે જે અન્ય જે પક્ષના એટલે કે અન્ય જ્ઞાતિના જે સમીકરણો છે તે જે નબળા છે તે જોવા મળી રહ્યા છે, એટલે કે ક્યાંક ને ક્યાંક નિરાશ છે તે તે પણ જોવા મળી રહ્યા છે. કહી શકાય કે જે જ્ઞાતિવાદી સમીકરણોને જોતા હાલ તો આ બેઠક ઉપર જ્ઞાતિવાદી સમીકરણો છે તે અવારનવાર હાવી રહેતા હોય છે. કહી શકાય કે આજ જે બેઠક ઉપરની મહત્વની વાત કરવામાં આવે તો ધારાસભ્યોની વાત કરવામાં આવે તો ત્રણ ધારાસભ્યો છે તે ચૌધરી સમુદાયના છે, જ્યારે બે ધારાસભ્યો જે છે તે ક્ષત્રિય સમુદાય છે. એટલે કહી શકાય કે જ્ઞાતિવાદી સમીકરણ છે તે રચાઈ રહ્યું છે. અગાઉની વાત કરવામાં આવે તો ત્રિપાંખીયો જંગ છે તે પણ બનાસકાંઠામાં જોવા મળી રહ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજ છે તે આ બેઠક ઉપર હાવી થાય તે પ્રકારની જે વાત છે તે સામે આવી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં આ કેવા પ્રકારનો રંગ આવે છે તે સમય નક્કી કરશે. જી
બિલકુલ ગૌતમ, મહત્વની વાત છે કે અહીં પક્ષ નહીં, કોઈ ચહેરો નહીં અને જે મુદ્દાઓ છે તે પણ નહીં, માત્ર ને માત્ર જ્ઞાતિવાદી સમીકરણ કામ લાગતું હોય છે. ત્યારે જે ત્રીજો ઉમેદવાર છે તે આખરે બે જે પક્ષો છે ભાજપ અને કોંગ્રેસ તેને અસર કરશે કે પછી તેની કોઈ અસર કે નહીવત અસર દેખાશે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો કોંગ્રેસ કોંગ્રેસ તરફથી જે પરથી ભટોળને બનાસકાંઠામાં ટિકિટ આપવામાં આવી છે, જ્યારે પરબત પટેલને ભાજપ તરફથી ટિકિટ આપે છે. આ બંને જે ચહેરા છે તે ચૌધરી સમુદાયના જે ચહેરા છે, ચૌધરી સમુદાયને બંને જે પ્રભુત્વ છે તે આપવાની વાત છે તે સામે આવી રહી છે. સામે પક્ષે કહી શકાય કે ચૌધરી સમુદાય બાદ જે મહત્વની જે સંખ્યા ગણાતી હોય તો ક્ષત્રિય સમુદાયની છે. ક્ષત્રિય સમુદાયને કોઈ પણ પ્રકારની જે ગણના કરવામાં નથી આવી, એક ચૌધરી સમુદાય છે તેઓ અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી છે. અત્યારે આ જે રસાકસી વાળો જંગ છે તે આવનારા સમયમાં એટલે કે જે ત્રેવીસ તારીખે જે ચૂંટણી યોજાવાની છે તેમાં જોવા મળી રહ્યો છે. કહી શકાય કે હાલ તો જે જ્ઞાતિવાદી સમીકરણો છે આ બેઠક ઉપર રચાઈ રહ્યા હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે જ્ઞાતિવાદી સમીકરણને લઈ અને કોણ મોહર મારે છે તે સમય નક્કી કરશે. જી.
બિલકુલ, આભાર ગૌતમ, તમામ વિગત લઈને મારી સાથે જોડાવા.